નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ 4 રાશિના ભાગ્ય બદલશે. ધન અને સમૃદ્ધિ આપનાર શુક્ર 7 સપ્ટેમ્બરથી આ રાશિઓ પર મહેરબાન થશે. પ્રગતિની સાથે ઘણો આર્થિક લાભ પણ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરથી 12 રાશિઓમાંથી 5 રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે, જેના કારણે હવે આ રાશિઓ પર ધનના દાતા કુબેર મહારાજની ખૂબ જ કૃપા થવા જઈ રહી છે અને લક્ષ્મી માતાના આશીર્વાદ પણ આ 5 રાશિઓ પર ભારે વરસશે. હવે તેમના જીવનમાં ખુશીઓ આવશે અને આ 5 રાશિઓ કુબેર દેવની કૃપાથી મેળવશે ધનવાન. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દાનવોના સ્વામી શુક્ર ટૂંક સમયમાં ચંદ્રના નક્ષત્ર હસ્તમાં પ્રવેશવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વિશેષ પ્રકારના લાભ મળી શકે છે. તો મિત્રો, તમે બધા જો લક્ષ્મી માતાના સાચા ભક્ત છો તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. બને તેટલો વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શુક્ર દાનવોના સ્વામી આકર્ષક પ્રેમ, સુખ, સમૃદ્ધિ, ધન, કીર્તિ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તે લગભગ 26 દિવસે પોતાની રાશિ બદલી નાખે છે. આવી સ્થિતિમાં શુક્રનું રાશિ પરિવર્તન ચોક્કસ રીતે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. તમને જણાવી દઈએ કે આ સમયે શુક્ર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સ્થિત છે, પરંતુ 2 સપ્ટેમ્બરે તે નક્ષત્ર બદલશે અને હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે. શુક્રનું આ પરિવર્તન ચોક્કસ રીતે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરશે. શુક્રના હસ્ત નક્ષત્રમાં પ્રવેશને કારણે કઈ રાશિઓને લાભ મળશે અને કયા લોકોના સંજોગોમાં સુધારા જોવા મળશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિગ્ર પંચાંગ અનુસાર શુક્ર 7 સપ્ટેમ્બર સવારે 5:20 કલાકે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે. 13 સપ્ટેમ્બર સુધી નક્ષત્રમાં રહેશે. તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્ર 27 નક્ષત્રોમાંથી 13મું નક્ષત્ર છે અને તેનો સ્વામી ચંદ્ર છે. આ સાથે શુક્ર કન્યા રાશિમાં સ્થિત છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ કાયમ તમારી સાથે રહે. તો કૃપા કરી વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી લખી દેજો. તો હવે આપણે નંબર 1 વિશે વાત કરીએ તો છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં શુક્રની ચાલ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થાય છે. મકર રાશિના લોકો, દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે તમને ભાગ્યનો સાથ પૂરેપૂરો મળશે. આ સાથે શુક્રની કૃપાથી તમે તમારામાં ઘણા બદલાવ જોઈ શકશો અને કરિયરના ક્ષેત્રમાં તમે તમારા માટે કંઈક નવું કરી શકશો. સાથે જ તમારા જીવન પર થોડી સકારાત્મક અસર પણ પડશે. હા મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી અને કૃપાથી ખૂબ જ જલ્દી પૂરું થઈ શકે છે. તમારા કામની પ્રશંસા થશે. આવી સ્થિતિમાં પ્રગતિની સાથે બોનસ મળવાના ચાન્સ પણ રહે છે. જે લોકો પોતાનો બિઝનેસ કરે છે તેમને પણ ઘણો ફાયદો મળી શકે છે. તેમને અપાર સફળતાની સાથે ધનલાભ થવાની સંભાવના છે. આ ઉપરાંત જો તમે ઘણા વર્ષોથી તમારી આર્થિક પરિસ્થિતિ સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો હવે તમને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનવાની છે. આ સાથે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આવી સ્થિતિમાં તમને સંતુષ્ટ રહી શકો છો. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સાથે સાથે મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં નથી. મકર રાશિના લોકો તમારા જીવનસાથી સાથે સારા તાલમેલ બનાવી શકો છો. પતિ અને પત્ની એકબીજા આપણી સાથે સમય પસાર કરવાનો પ્રયાસ કરવા જોઈએ અને વિખરાયેલી વસ્તુઓને ફરીથી ગોઠવવામાં તમારે તમારી શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ મકર રાશિવાળા લોકો પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ રાશિમાં શુક્ર ગ્રહ ઉધ્વ ગ્રહમાં સ્થાન પામે છે, તેથી આ રાશિના લોકોને પણ ઘણો લાભ મળી શકે છે. આત્મવિશ્વાસ વધશે. આવી સ્થિતિમાં તમે ઘણા કાર્યોને પૂર્ણ કરવામાં સફળ થઈ શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરનો દિવસ તમારા માટે વરદાન આપનાર નથી. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમને બહુ જ જલ્દી કોઈ શુભ સંકેત મળવાના પાત્ર બની રહ્યા છે. મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવેલા કોઈ પણ કાર્ય હવે તમને જબરદસ્ત ફળ આપશે.
અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી રહેશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ અને ધનલાભ પણ થશે. મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથી તમારી મીઠી વાતો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીના કારણે તમારા બધા જ કાર્ય પૂરા થશે. તમારા પર ભગવાનની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યા દૂર થઈ જશે અને સાથે જ તમારી વચ્ચે જે પણ કાર્ય આવી રહ્યું છે તે યોગ્ય કાર્ય પૂર્ણ થવાના સમૃદ્ધિ અને સંપૂર્ણ વર્ગના સારા સમાચાર મળશે. વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન સફળ થશે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો છે તુલા રાશિ. તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે હસ્ત નક્ષત્રમાં જનાર શુક્ર તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં શુક્ર હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ ઘર, કરિયર અને બિઝનેસ સાથે સંબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તુલા રાશિના લોકોનું સપનું પૂરું થઈ શકે છે. તો ચાલો તમને એ પણ જણાવી દઈએ કે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તેની સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા જ અટકેલા કાર્યો પૂર્ણ થશે. સાથે જ તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળશે. તુલા રાશિના લોકો તમારી પૂર્વદેવી માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોને આવનારા સમયમાં ધનલાભ થશે. નોકરિયાત લોકોને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આ સમય સારો રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાતોના પ્રભાવથી સમાજમાં તમારું સન્માન વધશે. તમને કોઈ મોટા કાર્યમાં સફળતા મળશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. તમે કોઈ નવું કાર્ય કરી શકશો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કાર્ય પણ પૂર્ણ થશે અને કોઈ ખાસ કાર્ય માટે તમારે લાંબી યાત્રા પર પણ જવું પડી શકે છે. તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા ઘરમાં કોઈ નવા મહેમાન આવવાની શક્યતા છે.
તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને કહો કે શુક્ર હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે કે તરત જ તમને કોઈ સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, શુક્ર ભગવાન તમારા માટે ખૂબ જ શુભ ફળ લઈને આવ્યા છે. અમે તમને જણાવી દઈએ કે વ્યાપારીઓ માટે આ એક સારા સમાચાર છે, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો બિઝનેસ વેગ પકડશે અને નફો કમાશે. સાથે મળીને તમને જણાવીએ કે જો તમારું કોઈ કામ અટવાયું છે કે પેન્ડિંગ હતું તો શુક્રની કૃપાથી તે ચોક્કસપણે ગતિ પ્રાપ્ત કરશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે આ સમય ફળદાયી રહેશે. સાથે જ પારિવારિક જીવનમાં પણ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. સમય તમને જણાવી દઈએ કે શુક્રની કૃપાથી ઓફિસમાં તમારું કાર્ય ફળદાયી રહેશે, તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. ગુરુની કૃપાથી વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળવામાં આવશે. પરંતુ નિયંત્રણ રાખો અને સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા તમામ પ્રેમમાં નવો રોમાંસ આવશે અને પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. 2 સપ્ટેમ્બર તમને સકારાત્મક પ્રતિસાદ તેમજ તમારા પૂર્વ ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદ મળશે. તે જ સમયે તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તેની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન ચાલશે, સમૃદ્ધ બનો, ધનલક્ષ્મી યોગ બનશે. શુક્રની કૃપાથી 2 સપ્ટેમ્બરનો દિવસ સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હવે આપણે નંબર 5 વિશે વાત કરી લઈએ તો છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે શુક્રનું હસ્ત નક્ષત્રમાં જવું સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે જ શુક્ર ગ્રહની કૃપાથી નવા સંયોગો બનશે. હવે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તમને હવે સખત મહેનત કરવાની જરૂર છે. તમને ચોક્કસ સફળતા મળશે. આની સાથે વેપારીઓને પણ સારો ફાયદો થશે.
તો મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારા પરિવાર સાથે કોઈ શુભ યાત્રા પર પણ જઈ શકો છો. તમે પણ ત્યાં જઈ શકો છો, જેનાથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે, પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. મિત્રો, જે લોકો કોર્ટ કેસમાં ઝઝૂમી રહ્યા છે, હવે તેમને જલ્દી જ ન્યાય મળવાની શક્યતા છે. હવે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા બનશે, જેના કારણે હવે તેમને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે. મિત્રો, જેઓ વર કન્યાની શોધમાં છે તેમની પરેશાનીઓનો અંત આવવાનો છે, કારણ કે બહુ જલ્દી જ તેમના ઘરમાં શહેનાઈ રમવાની છે. નવેમ્બર ડિસેમ્બર સુધી તેમના લગ્નની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પિતાને પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. જે લોકોનો જન્મદિવસ સપ્ટેમ્બર મહિનામાં છે તે તમામ લોકોને હવે શુક્રની કૃપાથી લાભ થશે અને તેમનો સારો સમય ખૂબ જ શુભ રહેશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમનું સ્વાસ્થ્ય પણ મિશ્રિત રહેશે. મિત્રો, સુખના હસ્ત નક્ષત્રમાં જવાની તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, આ બધા રાશિઓને શુક્રદેવના આશીર્વાદ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.